નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરકારી રેલવે કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીને એક 300 કરોડનો મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને ઓર્ડર શેના માટે મળ્યો છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમારા જોડે શેર હોય તો તમારે આગળ શું કરવું જોઈએ એની વિશે પણ તમને ખબર પડી શકે. તો મિત્રો, વાત કરીએ રેલવે સાથે જોડાયેલી કંપનીને એક મોટો પ્રોજેક્ટ મળ્યો છે. 18 નવેમ્બરે શેરબજારોને આપવામાં આવેલી માહિતીમાં કંપનીએ કહ્યું છે કે તેને દક્ષિણ મધ્ય રેલવે તરફથી 294.94 કરોડ રૂપિયાની સ્વીકૃતિનો પત્ર મળ્યો છે. સોમવારે કંપનીના શેર લગભગ 1%ના ઘટાડા સાથે 416 રૂપિયાના સ્તરે બંધ થયા હતા. એટલે કે દક્ષિણ મધ્ય રેલવે તરફથી કંપનીને 294.94 કરોડ રૂપિયાના ઓર્ડરનો સ્વીકૃતિ પત્ર મળ્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ કંપનીએ તેલંગાણાના નવીપેટ સ્ટેશનથી લઈને ઇન્દિવેદલાઈ સ્ટેશન સુધી ડબલ ટ્રેક બનાવવાનો છે. કંપનીએ આ પ્રોજેક્ટ હેઠળ સિગ્નલ અને ઇલેક્ટ્રિફિકેશનનું કામ પણ કરવાનું છે. કંપનીએ આ પ્રોજેક્ટ 12-24 મહિનામાં પૂરો કરવાનો છે. કંપનીએ સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે અને કંપનીની શેરબજારોને આપેલી માહિતીમાં સપ્ટેમ્બર ક્વાર્ટરનો તેનો નફો 286.90 કરોડ રૂપિયા હતો, જેમાં વાર્ષિક ધોરણે 27%નો ઘટાડો નોંધાયો છે. આ એક વર્ષ અગાઉ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીનો નફો 394.30 કરોડ રૂપિયા હતો. એટલે કે નફામાં આપણને વર્ષની સરખામણીમાં ઘટાડો જોવા મળ્યો છે. સરકારી રેલવે કંપનીની આવકમાં પણ વાર્ષિક ધોરણે 1.2%નો ઘટાડો નોંધાયો છે. બીજા ક્વાર્ટરમાં કંપનીની આવક 4855 કરોડ રૂપિયા રહી હતી. ગયા નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં રેલ વિકાસ નિગમ એટલે કે RVNL ની આવક 4914.37 કરોડ રૂપિયાની હતી. છેલ્લા એક મહિનામાં RVNL લિમિટેડના શેરના ભાવમાં 5%નો ઘટાડો નોંધાયો છે. તે જ સમયે 6 મહિના સુધી સ્ટોક હોલ્ડ રાખનાર રોકાણકારોએ અત્યાર સુધીમાં 39%નો નફો કર્યો છે અને 2024માં RVNL ના શેરની કિંમતમાં 128%નો ભારે ભરખમ વધારો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે RVNL એટલે કે રેલ વિકાસ નિગમ લિમિટેડના શેર વિશે, જેમાં કંપની દક્ષિણ મધ્ય રેલવે તરફથી 294.94 કરોડનો એક મોટો ઓર્ડર મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.